એનું સ્વાગત કરે છે નરસિંહભાઈ. ચેતનભાઈ માનસુરિયા આ રથના ઇન્ચાર્જ છે અને ગુજરાતભરમાં રથની સાથે ને સાથે રહેવાના, રાજકોટ મુકામે છે ચેતનભાઈ માનસુરિયા. હવે હું વિનંતી કરીશ આપણા જુનાગઢ ચુવાળિયા કોળી સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણાને આપણને ઉદ્બોધનના બે શબ્દો કહેશે. અશોકભાઈ મકવાણા.
જય વેલનાથ, જય વેલનાથ, જય કોળી સમાજ. ગુજરાત ચુવાળિયા કોળી સમાજ આયોજિત આ શૈક્ષણિક રથ આજ રોજ અહીંયા આપણે ચોકી મુકામે આગમન થયેલ છે, જેમાં ચોકી કોળી સમાજના આગેવાનો, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો અને હાજરી આપી છે, એ બદલ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આપણો સમાજ ઘણો બધો અશિક્ષિત છે, વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. આપણા સમાજના દીકરી દીકરાઓ કે ઉચ્ચ હોદ્દા ઉપર છે નહીં. આપણો સમાજ શિક્ષણના હિસાબે કાયમના કાયમ માટે પછાત રહ્યો છે. આ માટે સરકારોએ કે અન્ય કોઈ વ્યવસ્થાઓ આપણા માટે ઊભી નથી થઈ. આપણે આ સમાજને આગળ લઈ આવવું હોય તો સમાજના બધા ગુજરાતભરના આગેવાનોએ સાથે મળી અને એક જ નક્કી કર્યું કે પહેલાં તો આપણા સમાજમાં શિક્ષણ આવવું જરૂરી છે. આ એક સુર નીકળો, એમાંથી પછી ધર્મેશભાઈ આ બીડું ઝડપ્યું છે કે આપણે પહેલાં દીકરીઓને શિક્ષિત બનાવીએ, પછી આગળ દીકરાઓ માટે કંઈક વ્યવસ્થા કરશું. આ ભગીરથ જે કાર્ય થઈ રહ્યું છે એમાં ધર્મેશભાઈ તો પૂરેપૂરો સાથ સહકાર ને તન મન ધનથી સહકાર આપી રહ્યા છે. સાથે સાથે આપણે ગુજરાતભરના ચુવાળિયા કોળી સમાજ એમાં યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપશું તો આપણું આ છાત્રાલય ઊભું થઈ જશે અને આપણા જે ભવિષ્યના સપનાઓ છે એ સાકાર થવાના છે. એના માટેની આ પહેલ છે. તો આમાં આપણે બધા જે કાંઈ યોગ્ય આપણાથી પહોંચ હોય એટલું એમાં દઈએ તો આપણા સમાજનો વિકાસ અવશ્ય થવાનો છે. આપણા સમાજનો અવશ્ય વિકાસ થશે. આપણે જોઈએ છે કે આપણા સમાજની દીકરા દીકરીઓ ક્યાંય કલેક્ટર નથી, ડૉક્ટરો નથી, મોટા એન્જિનિયરો નથી, ક્યાંય ડીવાયએસપી નથી, આઈએએસ અધિકારીઓ નથી. ઉચ્ચ અભ્યાસ માટે આપણને એટલી વ્યવસ્થા મળતી નથી, પ્લેટફોર્મ મળતું નથી. થોડો ઘણો અભ્યાસ કરીને આપણે કામ ધંધે લાગી જતા હોય છે. આના હિસાબે આપણને અન્ય સમાજ કરતાં આપણે પાછળ રહેતા રહ્યા છીએ. હવે આપણા સમાજનો વિકાસ કરવો હોય તો આપણે જ પહેલાં તો આગળ આવવું જોઈએ. આ જે આયોજન છે એ ખાલી છાત્રાલય બનાવવા પૂરતું નથી. છાત્રાલય બનશે, સાથે સાથે આખા ગુજરાતનું આપણું સંગઠન થાય અને આખા સંગઠનના હિસાબે આપણી પરિચય પત્રિકા એક બુક બનશે આખી, કે આખા ગુજરાતમાં આપણો સમાજ કેટલો છે, કેટલા ઘર છે, કેટલી વસ્તી છે. એ એક આપણી ભવિષ્યમાં તાકાત ઊભી થશે, જેના લીધે આપણે ગમે એવી સરકાર હશે એની પાસે આપણા સમાજના વિકાસ અને ઉત્કર્ષ માટેના કાર્યો આપણે એની પાસે કરાવી શકશું, માંગણી કરી શકશું. એક સંગઠન છે આપણું, સંગઠનની તાકાત ખૂબ મોટી છે અને આ સંગઠન આપણે ગામડે ગામડે બનાવવાનું છે. ગુજરાતના પ્રમુખ આપણે ધર્મેશભાઈ છે, જિલ્લામાં હું પ્રમુખ છું, એની નીચે અમે તાલુકાની ટીમ બનાવશું, એની નીચે આખા ગામડે ગામડાની ટીમ બનશે અને આ બધી ટીમ બનશે. એમાંથી આપણે એજ્યુકેશન છોકરા હશે કે જે લોકો સરકારમાં જે કાંઈ આપણે લાભ મળતા હોય, આ તે ભણેલ ગણેલ હોય, એવા યુવાનોને એમાં જોડશું, જેથી કરીને ગામો ગામ દરેક સરકારની યોજનાઓને લાભ આપણા સમાજને મળતા થાય. જેથી કરીને આપણા સમાજને કોઈને લોન જોતી હોય, કોઈને ભણવામાં એડમિશન જોતા હોય, બીજા કોઈ કાગળિયા કરવાના હોય, એનું માર્ગદર્શન મળી રહે એકાબીજાને અને આપણે ક્યાંય અટવાવું ન પડે. આપણા દરેક કાર્યો હેલાઈથી થાય, તો આપણે સંગઠિત રહીશું તો આ બધું આગળ ધીમે ધીમે કરી શકશું. એટલે આમાં બધા જે કાંઈ બુકમાં ફાળો લખાવે એમાં મોબાઈલ નંબર ચોક્કસ લખાવજો, જેથી કરીને બધાને આપણો સંપર્ક આખા ગુજરાતનો એક થઈ શકે. એટલે આપણે જોતા આવ્યા છીએ કે નાનામાં નાની જ્ઞાતિઓ છે કે જે મોચી છે, દરજી છે, લુહાર છે, વવાયા છે, એની ગામો ગામ મોટી મોટી મંડીઓ છે, છાત્રાલયો છે. એ લોકોએ એના વડવાઓએ પોતાની કમાણીમાંથી બે રૂપિયા કાઢીને સમાજ માટે આપ્યા છે. એના હિસાબે એનું બધાને અટાણે એજ્યુકેશનમાં સારું થતું જાય છે. વવાયા આપણાથી આગળ નીકળતા જાય છે. આપણે જોઈ રહ્યા છીએ, આપણે આ સમાજમાં જે કાંઈ કમાણી કરીએ આપણે આપણા ઘર માટે જ કરીએ, સમાજ માટે કરતા હોય એવા ઓછા વ્યક્તિઓ સમાજમાં છે. આપણે ભગવાને આપ્યું છે એમાંથી બે પૈસા સારી જગ્યાએ આપણે સમાજના કામમાં વાપરીએ, તેનું આપણે કુદરત ભગવાન વેલનાથ બાપા અનેક ગણું ફળ આપશે. એને જે આપણે કરશું સમાજ માટે એનું ફળ અવશ્ય આપશે જ બાપા. આપણે જોઈએ છીએ કે જમીનમાં એક દાણો વાવીએ છીએ તો ઈશ્વર એના અનેક દાણા આપે છે. એટલે એક સમાજના સારા કામ માટેનું વાવેતર જ છે આપણે ભવિષ્ય માટે. એટલે આમાં યથાશક્તિ જેનાથી જે પહોંચાય એ ફાળો લખાવજો. અને આમાં ઘણા બધા દાતાઓએ ઘણું બધું ફંડ આપે છે, આપણે અરુણભાઈ પંચાસરા છે, એમણે પાંચ લાખ રૂપિયા આપ્યા છે. અશોકભાઈ પંચાસરાએ પાંચ લાખ આપ્યા છે. જુનાગઢથી ગોરધનભાઈ કુણપરાએ એક લાખ પાસઠ હજાર આપ્યા છે. જગદીશભાઈ મકવાણા એક લાખ પાંચ હજાર આપ્યા છે. પછી આપણે ભરતભાઈ પરમાર છે પોલીસમાં, એણે એક લાખ પાસઠ હજાર આપ્યા છે. આવી રીતે ઘણા બધા દાતાઓ આમાં સાથ સહકાર આપી રહ્યા છે. આ બધાના સાથ સહકારથી થવાનું છે, કોઈ એકલા હાથે થવાનું નથી. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પહાડ બંધાય. આવી રીતે આપણે સમાજને જાગૃત થઈ અને એક થઈ અને આ બધા આપણા કાર્યો સાથે મળીને કરવાના છે. જય વેલનાથ, જય કોળી.